Mahindra Bhoomiputra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર ઘર ઘરાવશે. મહેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક આપી દેવાનું છે, તો વહેલી તકે મહેશભાઈનો કોન્ટેક કરી લેવો. મહેશભાઈનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, કિંમત વગેરે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આ વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહેન્દ્ર ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે, પાર્સિંગ બે હજાર અને સત્તરનું છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને આખા ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે, ખોલેલું ટ્રેક્ટર નથી અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં સારી બેટરી જોવા મળશે, self start tractor, complete wiring, company fitting જ વાયરિંગ જોવા મળશે. તો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે. ભૂમિપુત્ર ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી છે. વાત કરીએ ટ્રેક્ટરના માલિકને, તો માલિકનું નામ મહેશભાઈ છે. મહેશભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મહેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચાણું એકસો ચાર પંચોતેર પાંચ સુડતાલીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. મહેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ કુસડી, નામ મહેશભાઈ. મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ મહેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.